અને લોકસભામાં પ્રતિપક્ષના નેતા સન્માનીય રાહુલજીએ જે ટ્વીટ કરીને સમગ્ર દેશ સામે ગુજરાતના રાજકીય પક્ષો કઈ રીતે નાણાં એનકેન પ્રકારે એકત્ર કરે છે, આ સમગ્ર બાબત એડીઆરના રિપોર્ટના આધારે એનું એનાલિસિસ કરીને જે સામે આવી છે ને એમને ટ્વીટ કર્યું છે, એ રકમ નાની સૂની નથી પણ ચાર હજાર કરોડ કરતાં વધુની પણ રકમ છે. આ નાણાં ક્યાંથી આવ્યા, કેવી રીતે આવ્યા, કઈ રીતે એની કામગીરી થઈ છે, ત્યારે જેની જવાબદારી છે, કારણ કે રાજકીય પક્ષની મંજૂરી આપવાની જવાબદારી, માન્યતા આપવાની જવાબદારી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની બંધારણીય ફરજ બને છે કે માન્ય રાજકીય પક્ષો પોતાના સમયાંતરે જે નિયમ મુજબ હોય તેમના એકાઉન્ટ રજૂ કરે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની પોતાની જવાબદારી છે કે ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શકતા આવે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જવાબદારી બને છે કે તટસ્થ અને ન્યાયિક રીતે પ્રક્રિયા હાથ ધરવામાં આવે. પણ દુઃખ સાથે કહેવું પડે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા છેલ્લા ઘણા સમયથી સરકારી વાજિંત્ર બની ગયો તે રીતે કામ કરે છે અને ચોક્કસ દિશામાં અને ચોક્કસ આદેશથી કામ થતું હોય તેવું એક પછી એક અનેક ઘટનાઓમાં સામે આવ્યું છે. ત્યારે સન્માનીય રાહુલજીએ જે ટ્વીટ કર્યું છે એના આધારે હું વિનંતી કરું છું કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તાત્કાલિકપણે કોઈની પણ સહેશરમ રાખ્યા વિના આ નાણાંની મોટા પાયે હેરફેર આ રાજકીય પક્ષના માધ્યમથી કોણે કાળા નાણાંને સફેદ કર્યા અથવા તો વાયા રાજકીય પક્ષથી કોણ મુખ્ય પક્ષના ખાતામાં પૈસા જમા થયા છે તે તમામ બાબતોની તપાસ થવી જોઈએ તેવી પણ અમારી માંગ છે. માટે અને ખાસ કરીને ગુજરાત માટે નામદાર સર્વોચ્ચ અદાલતનો ચુકાદો અને ઐતિહાસિક ચુકાદામાં ગુજરાતના કરાર આધારિત સહાયક પ્રોફેસરો માટે સમાન કામ સમાન વેતનના સિદ્ધાંતને સંપૂર્ણપણે બહાલી આપવામાં આવી છે અને એના કારણે લાંબા વર્ષોથી, એટલે કે દસ દસ વર્ષ, પંદર પંદર વર્ષથી કાર્યરત જે સહાયક પ્રાધ્યાપકો હતા એ પ્રાધ્યાપકોને જે આર્થિક શોષણ થતું હતું તેમાંથી એમને મુક્તિ મળશે. આ ચુકાદાથી માત્ર આર્થિક દ્રષ્ટિએ નહીં પણ નામદાર સર્વોચ્ચ અદાલતે જે વાત કરી છે એ સમગ્ર દેશ માટે અને ખાસ કરીને ગુજરાત માટે બહુ ચેતી જવાની અને સૌના માટે ચેતવણીરૂપ છે. નામદાર સર્વોચ્ચ અદાલતે એના ચુકાદામાં સ્પષ્ટપણે ટિપ્પણીમાં કીધું કે અધ્યાપકો, શિક્ષકો એ દેશના ઘડતર માટેની બૌદ્ધિક સંપદા છે. આપણે ખાલી એક દિવસ પૂરતી ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ કરીએ ન ચાલે. હકીકતમાં તેમને એમનું આર્થિક શોષણ રોકવું જોઈએ અને એમને સમાન કામ સમાન વેતનના સિદ્ધાંત ઉપર એમનું સન્માન સાથે વેતન મળવું જોઈએ. પણ દુઃખ સાથે કહેવું પડે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર, જેની નીતિ અને નિયત રાજ્યના યુવાન યુવતીઓનું વર્ષોથી આર્થિક શોષણ કરવાની નીતિ લાવ્યા, એટલે કે છેલ્લા પંદર વીસ વર્ષમાં ગુજરાતમાં કરાર આધારિત વિવિધ વિભાગોમાં, વિવિધ મંત્રાલયોમાં અને વિવિધ નિગમોમાં સાત લાખ કરતાં વધુ કર્મચારીઓ કોન્ટ્રાક્ટ આધારિત કામ કરીને તેમનું આર્થિક શોષણના ભોગ બની રહ્યા છે. આ ચુકાદાના કારણે એમના માટે પણ એક નવી આશા ઊભી થઈ છે. લાંબી લડાઈ પછી આ ચુકાદાના કારણે સહાયક અધ્યાપકો જે અત્યારે કાર્યરત છે પોલિટેકનિકમાં અને એન્જિનિયરિંગ કોલેજમાં, એવા બસો દસ સહાયક અધ્યાપકોને સીધો ફાયદો થશે. બસો ને પચાસ જેટલા કરાર આધારિત અધ્યાપકોને રાજ્ય સરકાર એનકેન પ્રકાર ટર્મિનેટ કરી ચૂકી છે, એ પણ દુઃખદ બાબત છે. ગુજરાતમાં સરકારી ઇજનેરી કોલેજ અને સરકારી ડિપ્લોમા પોલિટેકનિક અભ્યાસક્રમની કોલેજોમાં માત્ર પિસ્તાલીસ ટકાથી પંચાવન ટકા જ અધ્યાપકો અને કર્મચારીઓ કાર્યરત છે. રાજ્યની અંદર M B Shah commission, law commission જે ગુજરાતનું છે, એને પણ કરાર આધારિત યોજનાને નાબૂદ કરવાની ભલામણ કરી છતાં સરકાર એ દિશામાં કોઈ કામ કરતી નથી અને સરકાર પોતે જ આર્થિક શોષણ કરી રહી છે વર્ષોથી, એ આપણા સૌના માટે ચિંતાજનક છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે અમારી નીતિ પ્રમાણે અગાઉથી પણ સ્પષ્ટ કર્યું અને આજે પણ ફરીથી પુનઃ એ વાતને દોહરાવીએ છીએ કે નામદાર સર્વોચ્ચ અદાલતનો આ ચુકાદાથી સમાન કામ સમાન વેતનના સિદ્ધાંતને મોહર લાગી છે. એના કારણે સાત લાખ પરિવારોને એક નવી આશા જીવંત થઈ છે. ભાજપ સરકાર તાત્કાલિકપણે સર્વોચ્ચ અદાલતના ચુકાદાનો અભ્યાસ કરીને અમલવારી કરે. ભૂતકાળની અંદર ફિક્સ પગારને પણ ગેરબંધારણીય નામદાર ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે નાબૂદ કરેલી, ગેરબંધારણીય ઠરાવેલી. એની ફિક્સ પગારની પ્રથા સામે નામદાર ડિવિઝન બેન્ચનો જે ચુકાદો ગુજરાતના યુવાન યુવતીઓને શોષણમાંથી મુક્તિ માટેનો હતો અને ફિક્સ પે નાબૂદ કરવાનો જ્યારે આદેશ હતો, તેની સામે પણ ગુજરાતની ભાજપ સરકાર સુપ્રીમ કોર્ટમાં ગયેલ છે અને સુપ્રીમ કોર્ટમાં તારીખ પે તારીખ પડી રહી છે. વર્ષોથી આ તારીખ પે તારીખના કારણે ફિક્સ પે નીચે કાર્યરત પાંચ લાખ જેટલા કર્મચારીઓનું પણ મર્યાદિત રીતે જે હેરાનગતિ થાય છે તે આપણી સૌની સામે છે.
At S P U, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to S P U, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from one hundred twenty plus courses in fourteen disciplines. Train at our eight hundred twelve bed multi specialty hospital. Get career ready with one hundred eighty plus placement partners and global university tie ups. S P U, educating minds, empowering tomorrows.